તો હું આજે બનાવી રહી છું મેથીના ભજીયા. મેથીના ભજીયા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલો ચણાનો લોટ, મેથી, લીંબુ, મરી પાવડર, ખાવાના સોડા, અજમો, લીલા ઝીણા સમારેલા મરચાં અને મીઠું લઈ લીધું છે. ચણાના લોટને બાઉલની અંદર એડ કરી દઈશું. એ પછી મરી પાવડર એડ કરી દઈશું અને મેથીને આપણે ધોઈને એડ કરી દેવાની છે, કેમ કે મેથીની અંદર માટી રહેલી હોય છે, એટલે આપણે મેથીને પાણીની અંદર ધોઈને પછી આપણે એડ કરી દઈશું. એના પછી આપણે ગ્રીન લીલા મરચાં સમારેલા એડ કરી દઈશું. જો તમારે સ્પાઇસી ખાવું હોય તો લીલા મરચાં વધારે પણ એડ કરી શકો છો. લીલા મરચાં એડ થઈ જાય પછી આપણે તેની અંદર ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું. અને હવે અજમો આ રીતે હથેળીથી ઘસીને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. એ પછી આપણે ખાવાના સોડા કે ઈનો પણ એડ કરી શકીએ છીએ. જો ખાવાના સોડા હોય તો એનાથી આપણા ભજીયા સરસ પોચા બને છે. અને તેની ઉપર લીંબુનો રસ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું બેટર વધારે ઢીલું ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. મેં આમાં ફ્રીજનું પાણી ઠંડુ લીધું છે, તમે માટલાનું પાણી પણ ઉપયોગ કરી શકો છો. થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવતા રહીશું. અને અહીંયા મારું બેટર રેડી થઈ ગયું છે. તો અહીંયા મેં એક પેનની અંદર તેલ એડ કરી દીધું છે. તેલ આવી ગયું છે એટલે હવે આપણે ભજીયા બનાવી લઈએ. અને અહીંયા મીડિયમથી લો ગેસની ફ્લેમ ઉપર આપણે ભજીયાને થવા દઈશું. જો હાઈ ગેસની ફ્લેમ હશે તો આપણા ભજીયા કાચા રહેશે અને આપણે ઝારાની મદદથી તેને મિક્સ કરતા રહીશું અને બેથી પાંચ મિનિટ માટે તેને થવા દઈશું. અને આપણે વચ્ચે વચ્ચે ભજીયાને મિક્સ કરતું રહેવાનું છે. અને અહીંયા આપણા ભજીયા રેડી થઈ ગયા છે. એક પ્લેટની અંદર તેને નીકાળી લઈએ. હવે કઢી બનાવવા માટે મેં એક બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. એ પછી અડધું લીંબુ એડ કરી દઈશું, શુગર એડ કરી દઈશું અને હળદર એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર થોડું પાણી નાખીને મિક્સ કરી લેવાનું છે. એક પેન મેં અહીંયા લઈ લીધું છે, તેની અંદર તેલ એડ કરી દીધું છે. તેલ આવી જાય એના પછી આપણે તેની અંદર રઈ એડ કરી દઈશું. રઈ ફૂટી જાય પછી આપણે તેની અંદર લીલા મરચાં એડ કરી દઈશું.
લીલા મરચાં થઈ જાય પછી આપણે તેને મિક્સ કરી લઈશું. બે મિનિટ માટે લીલા મરચાંને થવા દેવાના છે. હવે આપણે તેની અંદર એક વાટકી જેટલું પાણી એડ કરી દઈશું અને તેને ઉભરો આવવા દઈશું. જો પાણીમાં ઉભરો નહીં આવે, પાણીમાં બોઇલ નહીં થાય તો આપણી કઢી સારી નહીં બને. તો અહીંયા આપણે જે બેટર રેડી કર્યું હતું તેને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે બેથી પાંચ મિનિટ માટે તેને થવા દઈશું અને અહીંયા આપણી કઢી રેડી થઈ ગઈ છે. મેં એક બાઉલની અંદર કઢીને એડ કરી દીધી છે. સર્વ પ્લેટની અંદર આપણે ભજીયાને સર્વ કરી લઈએ. ભજીયા અને કઢી સાથે ખાવાની મજા આવે તેવા મેં અહીંયા તરેલા મરચાંને પણ સર્વ કરી દીધા છે. તો તમને લોકોને મારી આજની રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.